Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. હા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ તમને આશીર્વાદ આપો. આજે સાંજે ફરીવાર પ્રભુનું ભજન કરવાના માટે મળી શક્યા છે અને ખરેખર વાલા મિત્રો, આનંદ કરીએ. આપણા દેવ, આપણા ઈશ્વર, આપણા પ્રભુ બહુ મહાન છે. આપણે સુનામીની વાત જાણીએ છીએ નહીં? હમણાં વચ્ચે થોડા દિવસ પહેલા જ કહ્યું હતું કે એના મરેલા બાળકને લઈને એ એલીની પાસે ગઈ. આવી એક સત્ય કથના છે. વિદેશની અંદર રૂરલ એરિયામાં એક પ્રભુના સેવક હતા, પાસ્ટર હતા. રવિવારનો દિવસ હતો અને એમના પત્ની એમના પતિ પાસ્ટરને હાથ પકડીને રોકી રહ્યા હતા અને પુષ્કળ રડી રહ્યા હતા, આજે નથી જવું. અને ફરી ઘોડિયામાં એક સૂતેલા બાળક તરફ તેમણે હાથ કરીને બતાવ્યું, આપણો દીકરો મરી ગયો છે. પ્રભુના સેવકની આંખમાં પણ આંસુ હતા. તેમણે કહ્યું, પ્રભુએ જે કામ આપણને સોંપ્યું છે એ આપણે પહેલું કરવાનું છે. ઘણા બધા લોકો પ્રભુ મંદિરમાં દૂર દૂરથી આવીને રાહ જોઈને બેઠા હશે.
જેમ તેમ કરીને બંને પોતાના આંસુ છુપાવ્યા અને મોઢા પર હાસ્ય રાખીને બધાની સાથે હસતા અભિવાદન કરીને ચર્ચ સર્વિસ શરૂ કરી. ક્વાયરે સુંદર ગીતો ગાયા. તેમના પત્ની પણ ક્વાયરમાં બેસતા હતા. તેમણે પણ સુંદર રીતે પ્રભુની સ્તુતિ કરી. તેમણે કહ્યું કે આશીર્વાદ માગ્યા બાદ હું એક જાહેરાત કરવા માંગુ છું, એટલે છેલ્લા બ્લેસિંગ્સ બાદ 2 મિનિટ માટે બધા રોકાજો, ઊભા થઈને ચાલ્યા ના જશો. સર્વિસ પતી, છેલ્લો આશીર્વાદ માગ્યો અને ત્યારબાદ પાળક સાહેબે આંસુ સાથે કહ્યું કે મારો દીકરો આજે સવારમાં, વહેલી સવારમાં પ્રભુમાં ઊંઘી ગયો છે અને એની આજે દફન વિધિ છે. હું જાણું છું તમે બધા બહારથી આવો છો, જેઓ આવી શકે છે તેઓ અત્યારે મારા ઘરે આવી શકો છો. ન જોડાઈ શકો કોઈ ચિંતા ન કરશો, તમારે પાછું ઘણે દૂર જવાનું હોય છે. બધાની આંખમાં આંસુ આવી ગયા. કેવો મહાન આ પ્રભુનો સેવક છે. પોતાનો દીકરો ગોળિયામાં મરેલો હતો, સૂતેલો હતો, મતલબ કે પ્રભુ ઊંઘી ગયેલો હતો, તેમ છતાં પ્રભુનું કામ તેમણે મોકરે રાખ્યું. બધા એમના ઘર ગયા. અડધો પોણો કલાકનું ટ્રાવેલિંગ હતું. તેઓ ટ્રાવેલિંગ કરીને ગયા, દરવાજો ખોલ્યો તો ઘૂંટણ પર દોડતો દોડતો એ બાળક એ લોકોની પાસે આવ્યું. એ ક્રેડલમાંથી નીચે ઉતરી ગયું હતું, બહાર નીકળી ગયું હતું અને એના જે તે રમકડા પડેલા હોય ચારે તરફ રમતું હતું. અને બાળક ઘૂંટડે પડીને એના મમ્મી પપ્પાને જોઈને જલ્દી જલ્દી ઘૂંટડેથી ચાલીને આવવા લાગ્યું. માતા દોડીને એના દીકરાને કોટે વળગાડી લીધો. કેટલો અદ્ભુત ચમત્કાર!
ચોક્કસ બધા એવું કરી શકતા નથી, પણ પ્રભુ શક્તિ આપે તો બધા એવું કરી શકે છે. મેં કહ્યું હતું નહીં, મારા પિતા પહેલી તારીખે, 1 જાન્યુઆરીએ પ્રભુ મોંઘી ગયા. 5 વાગ્યાની દફન ક્રિયા રાખી હતી, 5:30ની, માફ કરજો. પરંતુ થોડું વહેલું પણ કરવાનું હતું, અંધારું થઈ જાય એમ હતું, લાઇટની સગવડ હતી નહીં, સાંજની પ્રાર્થના મૂકવાની હતી. મારા રિલેટિવને બધું કામ સોંપીને હું આવ્યો અને મારું જે ફેસબુક લાઈવ હોય અને જે પ્રાર્થના બધાને મોકલવાની હોય એ બધાને મોકલી અને ત્યાર પછી પિતાની દફન વિધિમાં પણ જોડાઈ ગયો. ઘણી બધી વાર એવા સમયો આવે છે, જૂના કરારમાં આપણે સુનામીની વાત આપણે વાંચીએ છીએ, સાંભળીએ છીએ. ઘણા બધા લોકોના જીવનોમાં આવા પ્રસંગો બન્યા છે અને પ્રભુએ તેમના જીવનમાં કાર્ય પણ કર્યું છે. જ્યારે પ્રભુને આગળ રાખવામાં આવે છે, મેં કહ્યું હતું એમ કે મારી દીકરીની ફી ભરવાને માટે મારી પાસે એ સમયમાં પૈસા નહોતા. પપ્પાએ કહ્યું કે આ વીંટી હું કાલે આપી દઈશ, ચિંતા ના કરીશ, એના કરતાં પણ વધારે પૈસા આવશે, તારી ફી ભરાઈ જશે તારી દીકરીની. પણ રવિવારે પાળક સાહેબે આહવાન આપ્યું પ્રભુ મંદિર બનાવવા માટે, જે હોય એ આપો, ગોલ્ડ આપો, કેશ ના હોય ચેક આપો. પપ્પાએ વીંટી આપી દીધી. હું કોયરમાં બેઠેલો હતો, હું વગાડતો હતો. આપો પ્રભુને આનંદે. હાલેલુયા. રાત્રે 10 વાગે મારો ડોરબેલ વાગ્યો અને એક વ્યક્તિ એ ફીના પૈસા લઈને આવ્યા હતા.
Praise the Lord, hallelujah. પ્રભુને પ્રથમ સ્થાન આપે વાલા મિત્રો. આજે એવું નથી રહ્યું. આજે બીજા સામાન્ય કામોને વધારે અગ્રસ્થાનો પ્રભુનું ભજન કરવાના સમય કરતા આપવામાં આવી રહ્યા છે. માફ કરજો, કોઈના માટે નથી કહેતો, પણ જે પ્રભુએ અત્યારે મનમાં આપ્યું, કોઈ વિચાર વગર આ બોલી રહ્યો છું. અને સવારે કહ્યું હોય તેમ એક મુશ્કેલીમાંથી હું પસાર થઈ રહ્યો છું અને એમાં આવા સમયમાં પ્રભુએ આ જાણે વાત આપી અને હું તમારી સાથે એને શેર કરી રહ્યો છું, એટલા માટે કે તમારી હિંમત વધે, પ્રભુને તમે પ્રથમ સ્થાન આપો, ભલે ગમે તે બાબત હોય. ઘણા બહેનો છે એવા, ઘણા ભાઈઓ છે, ભલે પોતાની પાસે રહે કે ના રહે, પણ પ્રભુને માટે જે આપવાનું હોય તેઓ કદી એમાં પાછા પડતા નથી. Praise the Lord. અને પ્રભુ કોઈના દેવાદાર નથી, એ દરેકને તેમના પ્રત્યે દર્શાવેલા પ્રેમ પ્રમાણે આશીર્વાદો પર આશીર્વાદ આપે છે. હાલેલુયા. આવી નાની પ્રાર્થના સાથે આગળ વધીએ, સાંજના સમયમાં આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. પ્રભુ, તમારા મહાન એવા સેવકોને માટે અમે સ્તુતિ કરીએ છીએ કે જેઓ તમારા લોકોને માટે વપરાય છે, જેઓ તમારા મજૂર છે. હોસ્પિટલોમાંથી લાઈવ વિડીયો દ્વારા તેમણે ચર્ચ ચલાવ્યા છે, મેસેજ આપ્યા છે, પ્રાર્થનાઓ કરાવી છે. વાલાના વિયોગે દુઃખી હોવા છતાં પણ તમારા માટે તેઓ ઊભા રહ્યા છે, કાર્ય કર્યું છે. પોતાનું ગુમાવીને પણ પ્રભુ તમારા માટે જેઓએ સ્ટેન્ડ લીધું છે, તમારા માટે કાર્ય કર્યા છે, એવા બધા લોકોને પ્રભુ અમે જાણતા નથી પ્રભુ, પણ કદાચ એવા સેવકોની આજે સેવાઓની કદર થાય, તેઓને હિંમત મળે, બળ મળે. કદાચ અત્યારે તેઓ નિરાશ છે, દુઃખી છે, કદાચ તેઓ એવો અહેસાસ કરી રહ્યા છે, અમારી એવી સેવાઓની કોઈએ નોંધ લીધી નથી. તો પ્રભુ, અમે એવા સેવકોને માટે આજે પ્રભુ અમે સ્તુતિ કરીએ છીએ, તેઓને તમારી પાસે લાવીએ છીએ. પ્રભુ, તમારી પાસે લાવતા જે તે પ્રકારની તેઓને હમણાં સહાય અને મદદની જરૂર છે પ્રભુ, તેઓના માટે તમે આકાશની બારીઓ ખોલી નાખજો. તેમની સર્વ ચિંતાઓ તમે ઉપાડી લેજો, તેમનો બધો બોજો તમે ઉપાડી લેજો. જે કોઈ મુશ્કેલીમાં હોય એમાંથી છોડાવી લેજો, છુટકારો આપજો પ્રભુ. અને તમે એવા ઈશ્વર છો કે તમે બધું કરી શકો છો. હા પ્રભુ, તમે જ એવા ઈશ્વર છો કે જે બધું કરી શકો છો. અમે તમારા લોહીમાં ખરદાયેલા છે, તમારા રક્તમાં ખરદાયેલા છે, ત્યારે અમે તમને આ વિનંતી કરીએ છીએ. ખાસ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે ઈશ્વરના દીકરા છો પ્રભુ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, અમે સ્તુતિ કરીએ છીએ, અમે તમારી આરાધના કરીએ છીએ. અને પ્રભુ, અમારા બધાની નાની નાની સેવાઓ જે તે માધ્યમોથી પ્રભુ અમે કરી રહ્યા છે એને તમે ખૂબ ખૂબ આશીર્વાદિત કરો પ્રભુ. એટલા માટે ઘણા બધા આત્મા અમે ભેગા મળીને જીતી શકીએ. કદાચ પ્રભુ અમારી મધ્યે વેર ઝેર ઈર્ષા દેખાય છે પ્રભુ. પ્રભુ ચોક્કસ એ શેતાનનું કાર્ય છે, એને તમે તોડી પાડો. બધાની સેવાઓ દ્વારા તમારો મહિમા થાય, કોઈની લિંક ના અટકે. વોટ્સઅપ સેવા, ફેસબુક સેવા, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ સેવા, ચર્ચની સેવા, સેમિનારની, સંગતિની, બોધ આપવાની સેવા, શિક્ષણ આપવાની સેવા વ્યર્થ ના જાય એવું ખાસ તમે થવા દેજો. આજે ખાસ અમે એવા તમારા સેવક સેવિકાઓ માટે જ પ્રભુ તમારે આગળ નમી જઈએ છીએ. સાથે જેઓની આંખોમાં આંસુ છે, મુશ્કેલીઓમાં છે, દુઃખમાં છે, બીમાર છે, માંદા છે, નાણાંની જરૂર છે, ખોરાકની જરૂર છે, વસ્ત્રની જરૂર છે, ઘરની જરૂર છે, લોનની જરૂર છે, સાજાપણાની જરૂર છે, વિદેશ જવાની જરૂર છે, લગ્નના આશીર્વાદની જરૂર છે, બાળકધનના આશીર્વાદની જરૂર છે, કોર્ટ કેસ એફઆઈઆરમાંથી છુટકારો મળે એની જરૂર છે. તો પ્રભુ તમે દરેક પર તમારી મોટી દયા કૃપા રાખીને જે મને જે રીતે તેમને જરૂરિયાત છે પ્રભુ, એ પ્રમાણે તમે તેમની જરૂરિયાત પૂરી પાડો. જે બે બાબતો પ્રભુ અમે તમારી આગળ રજૂ કરી છે તેના રસ્તા તમે ખુલ્લા કરજો, પાધરા કરજો, પાપોની માફી આપજો.
હા પ્રભુ, અમારી સર્વ ચિંતાઓ, અમારી સર્વ જરૂરિયાતો તમારા પવિત્ર નામમાં જેઓ આ સંગતમાં છે એ બધાની પૂરી થાય. પાપોની ક્ષમા કરજો. મુસાફરીમાંથી બધાને સલામત ઘરોમાં લાવજો. રાત્રે મીઠી નિંદ્રા આપજો. તમારા બાળકોનું તમે ભરણ પોષણ કરજો, રક્ષણ કરજો અને સવારમાં ફરીવાર તમારું ભજન કરતી લાવજો. એવું માંગતા ઈસુના નામમાં આ સાંભળો દેવ બાપ, માન્ય કરો. આમીન, આમીન, આમીન.